જેને કોઈ ન પૂછે તેને વડાપ્રધાન નરેન્દ્રભાઈ પૂજે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ શબ્દો ત્યારે બોલ્યા જ્યારે અંબાજીથી જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. ધરતી આબા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષ્યમાં વડાપ્રધાન Narendra Modi ગુજરાત આવી રહ્યા છે. વડાપ્રધાન બન્યા પછી PM Modi પહેલીવાર આદિવાસી બહુલ વિસ્તાર ડેડિયાપાડા આવવાના છે. પીએમ મોદીના નર્મદા પ્રવાસને લઈ વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પીએમ મોદીના પ્રયાસોથી આ વર્ષે ગુજરાત સહિત દેશભરમાં આદિવાસી સમાજના જનનાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી થવાની છે. આદિવાસી સમુદાયના પરાક્રમ, બલિદાન અને સાંસ્કૃતિક વારસાને જન જન સુધી પહોંચાડવા માટે પંદર નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો હતો. આ વર્ષે જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી વડાપ્રધાનની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે થશે. નર્મદા જિલ્લાની મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી ડેડિયાપાડાના પ્રસિદ્ધ યાત્રાધામ દેવમોગરા ધામ ખાતે દર્શન કરશે. સાતપુડાની ગિરિમાળામાં આવેલું પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે મનમોહક દેવમોગરા ધામ આદિવાસી સમાજના લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે, જેનો મહિમા અનેરો છે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અન્વયે વડાપ્રધાન મોદી પંદર નવેમ્બર એટલે કે આવતીકાલે શનિવારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આવશે. અહીંયા માર્કેટિંગ યાર્ડમાં ઊભા કરવામાં આવેલા વિશાળ ડોમમાં તેઓ આદિવાસીઓની સભાને સંબોધન કરશે. વડાપ્રધાન બન્યા પછી મોદી પહેલીવાર ડેડિયાપાડા આવી રહ્યા છે. પોલિટિકલ એંગલથી વાત કરીએ તો આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે, જેને લઈને પીએમ મોદીની આ મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નર્મદા જિલ્લો આદિવાસી વિસ્તાર છે. આદિવાસીઓનો ઝુકાવ હંમેશા સત્તાધારી પક્ષની વિરોધમાં રહ્યો છે, એટલે જ ડેડિયાપાડા વિધાનસભા સીટ પર છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ધારાસભ્ય બન્યા. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં પણ ચૈતર વસાવા ભરૂચ બેઠક પરથી લડ્યા અને હાર્યા, પરંતુ તેઓ ખાસા મતો મેળવવામાં સફળ રહ્યા. ત્યાર પછી ચૈતર વસાવાની લોકપ્રિયતા ધીમે ધીમે વધી રહી છે, જેથી આમ આદમી પાર્ટી આદિવાસી વિસ્તારમાં ગ્રાઉન્ડ બનાવી રહી છે, જેથી આવનારી પાલિકા પંચાયતોની ચૂંટણીમાં આદિવાસી વોટ બેંક આકર્ષવા માટે દરેક પાર્ટીના પ્રયાસો રહેશે. બસ તે જ માર્ગે ભાજપ આગળ વધી રહી હોય તેવી ચર્ચા ચાલે છે, જેના પરિણામે PM Modi જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લેવા ડેડિયાપાડા આવી રહ્યા છે. પીએમ મોદીની ડેડિયાપાડા મુલાકાત અંગે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.